આજે ભવનાથ મહાદેવથી ખોડિયાર મંદિર તરફ જતો આ રસ્તો ખૂબ જ અગત્યનો છે. અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં રહીશો, સ્થાનિક લોકો અને પ્રજાજનોને આ રોડની ખૂબ તાકીદે જરૂરિયાત હતી. અગાઉ અહીંયા ગટર લાઇનની જે યોજના હતી એને લીધે થોડુંક આ કામ મોડું થયું છે. તેના બદલ અહીંયાના સ્થાનિક પ્રજાજનોને જે તકલીફ પડી છે એના માટે હું ક્ષમા માગું છું. અને આખરે ખૂબ સારો રોડ gujarat ના મૃદુને મક્કમ મુખ્યમંત્રીશ્રી સમક્ષ રજૂ કરતા આજે લગભગ 373 લાખના ખર્ચે આ ચોકડીથી ખોડિયાર મંદિર સુધીનો આરસીસી નવો રોડ બની રહ્યો છે અને સાથે સાથે બંને બાજુ બ્લોક પેવિંગના પણ કામ થશે, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે પણ ચોમાસું આવે ત્યારે રસ્તા ઉપર કોઈ કીચડ ન થાય તેનું પણ ખૂબ તાકીદે અમે ધ્યાન રાખ્યું છે. પાણીનું લેવલ પણ સરળ રીતે નીકળી જાય એના માટે પણ આયોજન કરેલ છે, જેથી કરીને આ 100 ફૂટના ભવનાથ મંદિરથી લઈને ખોડિયાર મંદિર સુધીનો જે આ રસ્તો છે એ ખૂબ જ વિકસિત અને પ્રમાણમાં 10 મીટર પહોળો અને લગભગ 2.5 કિલોમીટર પર લાંબો જેટલો આ પ્રજાને સુવિધા ભારતીય જનતા પાર્ટી આપવા જઈ રહી છે. ત્યારે આજે આપ સૌ જોઈ રહ્યા છો, પ્રજાજનોમાં ખૂબ આનંદની લાગણી છે. અમે પણ આજે આ પ્રજાની લાગણી જોડે, આનંદ જોડે જોડાયા છીએ. મારી સાથે આજે anand ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીઓ તથા ખૂબ મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક પ્રજાજનો જોડાયા છે. ત્યારે હું સૌને શુભકામના પાઠવું છું અને જલ્દીથી જલ્દી આ રોડ બને તથા આ વિસ્તારમાં નવી કાર્યો વધારાના શરૂ કરીશું એની પણ આજે હું તમને ખાતરી આપું છું.